નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. 11 દિવસ થવા છતાં મોતનું રહસ્ય અકબંધ. ગઢ શિરવાણિયાના છાત્રનું છાત્રાલયમાં મોત અંગે પરિવારની તપાસની માગણી. સાયલા તાલુકાના ગઢ શિરવાણિયા ગામે રહેતા ભરતભાઈ લીંબાભાઈ બાવળિયાનો 14 વર્ષનો પુત્ર બોટાદના તુરખા ગામે HR Gardi માધ્યમિક શાળામાં ધોરણ 9માં અભ્યાસ કરતો હતો અને સાર્વજનિક કુમાર છાત્રાલયમાં રહેતો હતો. તારીખ 23 માર્ચે માથાના ભાગે ગંભીર ઈજા થવાથી સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. આ બાબતની છાત્રાલયના ગૃહપતિ જયદીપભાઈના જણાવ્યા મુજબ, બપોર પછીના 2:30-3 વાગ્યાના સમયે પાણીનો વાલ ચાલુ કરવા ગયેલ ત્યારે વિક્રમભાઈ હોસ્ટેલના કમ્પાઉન્ડના દિવાલ પાસે પડ્યો હતો. વધુ સારવાર મળે તે પહેલાં વિક્રમભાઈનું મોત થતાં પરિવારજનોમાં રોષ જોવા મળી રહ્યો હતો. આ બાબતે પાળિયાદ પોલીસે ગુનો દાખલ કરીને મૃતદેહને પીએમ માટે મોકલી આપ્યો હતો, પરંતુ ભોગ બનનાર વિદ્યાર્થીના પિતાએ પોતાના દીકરા વિક્રમના મોત બાબતનું ચોક્કસ કારણે તેની તપાસ માટે પોલીસમાં રજૂઆત કરી હતી, પરંતુ આ બાબતે પોલીસે 11 દિવસ બાદ પણ વિદ્યાર્થીના મોતનું ચોક્કસ કારણનો કોઈ ઉલ્લેખ ન આવતા કે પોલીસ દ્વારા કોઈ તપાસ ન કરવામાં આવતા પરિવારજનોમાં રોષની લાગણી જોવા મળી છે. લોકોમાં થતી ચર્ચા મુજબ પાળિયાદ પોલીસ છે એને કામ જ કરવું ગમતું નથી. પાળિયાદ પોલીસ કોઈપણ જાતનું કામ કરવામાં ઠાગાઠૈયા જ કરતી હોય છે. અનેક ફરિયાદો પેન્ડિંગ પડી છે અને ફરિયાદમાં અંતે તે એમ કહે કે ભાઈ, આમાં કશું બનતું નથી, આમાં ફરિયાદ થતી નથી. એવું મેં નજરે જોયેલું છે કે પાળિયાદ પોલીસને કશું કામ જ નથી કરવું. એને અંદરો અંદર ઝઘડા થતા હોય, અંદરો અંદર ઝઘડા થતા હોય તો હા મામી ફરિયાદ લઈ લેશે અને ઝાઝા માણસોને ઘાલી દેશે, કારણ કે પછાત લોકો અંદરો અંદર બાંધતા હોય તો એમાં ઝાઝા માણસોને હામ હામાં લઈ લેશે, કારણ કે એમને એ જ જોતું છે. એટલે ખરેખર પાળિયાદ પોલીસને કામગીરી કરવી નથી અને લોકોને ગલ્લા તલ્લા કરી અને કેસ ઉડાડી દેવાના એ એમનું કામ છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.